Mahisagar નલ સે જલ યોજના અંતર્ગત Mahisagar જિલ્લામાં થયેલા ગેરવહીવટી અને ભ્રષ્ટાચારના આ મામલે તપાસ ગાઢ બની છે. હવે CID ક્રાઇમ દ્વારા આ વધુ એક મોટું પગલું લેવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર જયંતિભાઈ હીરાભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. Mahisagar જિલ્લાના વિવિધ ગામોમાં નલ સે જલ યોજના હેઠળ પાણી પુરવઠાના કામો વખતે મોટી અસંગતતા સામે આવી હતી. તે મામલે વડોદરા CID ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે યોજનાઓમાં થતી ગેરરીતિઓમાં તત્કાલીન વાસ્મો કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ સહિત કુલ બાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. હવે તેમાં વધુ એક આરોપી કોન્ટ્રાક્ટર જયંતિભાઈ હીરાભાઈ પટેલની ધરપકડ થતાં સમગ્ર કૌભાંડ વધુ ઉઘડતી જ રહી છે. વિશેષ માહિતી અનુસાર યોજનાઓના કામો નિયમિત રીતે પૂરા કર્યા વગર બિલ મંજૂર કરવામાં આવ્યા હતા અને સરકારી નાણાંનો દુરુપયોગ કરાયો હોવાનું સાબિત થયું છે. આ ધરપકડ બાદ સ્થાનિક લોકોને ન્યાય મળશે એવી આશા છે, જ્યારે કૌભાંડમાં સામેલ અન્ય આરોપીઓની પણ ઝડપે શોધખોળ ચાલી રહી છે.